ચલાલા ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ પ્રવીણ તોગડિયાની શુભેચ્છા મુલાકાત. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ પ્રવીણ તોગડિયા આજરોજ ચલાલાની મુલાકાતે પહોંચ્યા, ત્યારે ચલાલા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા પ્રવીણ તોગડિયાનું ભવ્ય સ્વાગત અને સન્માન પણ કરવામાં આવ્યું હતું. ચલાલામાં આવેલ સુપ્રસિદ્ધ શ્રી દાનમહારાજની જગ્યા ખાતે પ્રવીણ તોગડિયાએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને રાજીપો વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ મીઠાપુરમાં ચંપુભાઈ વાળાને ત્યાં તેમજ વનરાજભાઈ વાળા એડવોકેટની ઓફિસે મુલાકાત કરી હતી. આ કાર્યક્રમમાં ચલાલા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ પ્રવીણભાઈ ભગત સહિત કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયેલા હતા. રિપોર્ટર પ્રતાપભાઈ વાળા, ધારી.
આપનું નામ શું છે અને આજે શું હતું?
મારું નામ વાળા ચંપુભાઈ અનકભાઈ, પાણિયાદેવ સરપંચ.
આજે શું કાર્યક્રમ હતો અને કોણ મુલાકાત હતી, શું હતું?
અખિલ ભારતીય રાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ પ્રવીણભાઈ તોગડિયા શુભેચ્છા મુલાકાતે મારા ફાધરના જૂના મિત્રના નાતે ગઈકાલે સાંજે મને મેસેજ મોકલ્યો કે મને કે કાલે મુલાકાતે ઘેરે આવવાનું છે, એટલે ખાસ સ્પેશિયલ પ્રોગ્રામ કરી અને અમારી ઘેરે શુભેચ્છા મુલાકાતે પધાર્યા હતા.
એની સાથે કોણ કોણ હતું?
એની હારે રણછોડભાઈ રબારી, નિર્મલભાઈ ખુમાણ, પછી મારા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ.
ઓકે.